હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ કનૈયાનું ખૂબ જ સુંદર ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હે સાંભળ ગોપી સાંભળાવું એક વાતડી રે, હે સાંભળ ગોપી સાંભળાવું એક વાતડી રે, મને સપનું આવ્યું છે મધરાતનું રે, મને સપનું આવ્યું છે મધરાતનું રે, સાંભળ ગોપી સંભળાવું એક વાતડી રે. રથ જોડી અક્રૂડ ઊભા આંગણે રે, રથ જોડી અક્રૂડ ઊભા આંગણે રે, વાલો રથમાં બેસીને હાલિયા રે, વાલો રથમાં બેસીને હાલિયા રે, સાંભળ ગોપી સંભળાવું એક વાતડી રે, મને સપનું આવ્યું છે મધરાતનું રે, કાન કુંવર મથુરાની વાટે હાલિયા રે, એને આપડા તે લાડ ઓછા પડ્યા રે, એને આપડા તે લાડ ઓછા પડ્યા રે, સાંભળ ગોપી સંભળાવું એક વાતડી રે. નંદ બાબા રૂવે છે ધ્રુજકે રે, નંદ બાબા રૂવે છે ધ્રુજકે રે, માતા જશોદાની કોણ સંભાળ લેશે રે, માતા જશોદાની કોણ સંભાળ લેશે રે, સાંભળ ગોપી સંભળાવું એક વાતડી રે. વીરા બલરામને લીધા છે સાથ મારે, વીરા બલરામને લીધા છે સાથ મારે, કાકા અક્રૂડની સાથે હાલિયા રે, કાકા અક્રૂડની સાથે હાલિયા રે, સાંભળ ગોપી સંભળાવું એક વાતડી રે. બેની સુભદ્રા રૂવે એની ડેલીએ રે, બેની સુભદ્રા રૂવે એની ડેલીએ રે, એને રાખડી બાંધવાના કોડ સામટા રે, એને રાખડી બાંધવાના કોડ સામટા રે.
સાંભળ ગોપી સાંભળાવું એક વાતડી રે, સર્વ ગોવાળિયા પાછળ દોડતા રે, સર્વ ગોવાળિયા પાછળ દોડતા રે. અમારા દડુલિયાના દાવ કોણ ઝીલશે રે? અમારા દડુલિયાના દાવ કોણ ઝીલશે રે? સાંભળ ગોપી સંભળાવું એક વાતડી, સૂના પડ્યા વનરાવનના ઝાડવા રે, સૂના પડ્યા વનરાવનના ઝાડવા, એમાં પંખીડા કિલોલ નથી કરતા રે, એમાં પંખીડા કિલોલ નથી કરતા રે. સાંભળ ગોપી સંભળાવું એક વાતડી, રાધા રથના તે આડા ફરતા રે, રાધા રથડાને આડા ફરતા રે. આમ વિખૂટાનો તયમને પાડવા રે, આમ વિખૂટાનો તયમને પાડવા રે. સાંભળ ગોપી સંભળાવું એક વાતડી, કોઈ ગોપીનું સપનું આ ગાય છે રે, કોઈ ગોપીનું સપનું ગાય છે. એનો વાસ તો વ્રજમાં થાય છે રે, એનો વાસ તો વ્રજમાં થાય છે રે. સાંભળ ગોપી સંભળાવું એક વાતડી રે, મને સપનું આવ્યું છે મધરાતનું રે. જય શ્રી કૃષ્ણ.